ચલો, તો ક્વેશ્ચનની અંદર શું કહે છે? એક નાના ગજિયા ચુંબકને તેની અક્ષ ઝીરો પોઈન્ટ પચીસ ટેસ્લાના નિયમિત બાહ્ય ચુંબકીય ક્ષેત્ર સાથે ત્રીસ ડિગ્રીનો કોણ બનાવે તે રીતે મૂકીએ તો four point five multiply by ten power minus two joule જેટલું ટોર્ક અનુભવે છે. એટલે કે એક ગજિયો ચુંબક જ્યારે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે છે ત્યારે એક ટોર્કનો અનુભવ કરે છે. તો ચુંબકની મેગ્નેટિક મોમેન્ટનું મૂલ્ય કેટલું થાય? હવે દેખીએ ટોર્ક, તો ટોર્ક કેટલું હોય? તો ટોર્કનું વેલ્યુ આપણે ટોર્કનું સૂત્ર જ્યારે દેખીએ તો એ હતું એમ બી સાઇન થીટા જેટલું, right? M B sine theta જેટલું. ખૂણો કેટલો છે? ત્રીસ ડિગ્રી. તો એમનું મૂલ્ય આપણને આપેલું છે? નથી આપેલું. તો એમ આપણે શોધવાનું છે. એમ બરાબર શું થાય? તો એમ બરાબર ટોર્કના છેદમાં બી સાઇન થીટા, આ રીતે લખી શકાય, ક્રોસ મલ્ટિપ્લિકેશન. હવે ટોર્કનું મૂલ્ય આપણને આપેલું છે, કેટલું છે? Four point five multiply by દસની માઇનસ બે ઘાત જૂલ જેટલું, છેદમાં બીનું મૂલ્ય આપેલું છે. બી કેટલું છે? ઝીરો પોઈન્ટ પચીસ ટેસ્લા અને ગુણાકારની અંદર સાઇન થર્ટી ડિગ્રી એટલે કે વન બાય ટુ સાઇન ત્રીસ ડિગ્રી, તો હાફ થઈ જશે. હાફ છે અને અહીંયા આપણે four point five multiply by ten power minus two છેદમાં પોઈન્ટ પચીસ multiply by one by two. One by ટુનો two ઉપર જાય તો ફોર પોઈન્ટ ફાઇવ એટલે કે સાડા ચાર ગુણ્યા બે એટલે કે નાઇન થઈ જશે. તો નાઇન ઝીરો પોઈન્ટ ઝીરો નાઇન દસની માઇનસ બે ઘાત એની જોડે કરી નાખી, છેદમાં ઝીરો પોઈન્ટ પચીસ. નવના છેદમાં પચીસ, નવના છેદમાં પચીસ એટલે કે ઝીરો પોઈન્ટ છત્રીસ. તો એમનું મૂલ્ય કેટલું આવશે? ઝીરો પોઈન્ટ છત્રીસ. એકમ કયો હોય? તો એકમ એટલે કે મેગ્નેટિક મોમેન્ટની વાત કરીએ તો મેગ્નેટિક મોમેન્ટ જૂલ પર ટેસ્લા લખી શકીએ. તો એમનું મતલબ કેટલું આવશે? ઝીરો પોઈન્ટ છત્રીસ જૂલ પર ટેસ્લા જેટલું છે, બરાબર.